પત્ર પહોંચે પ્રભુને મોકલનાર હું, આજ આભારનો પત્ર હું તુજને લખું છું. હું આભારનો પત્ર પ્રભુને લખું છું, પત્ર પહોંચે પ્રભુને મોકલનાર હું. પ્રભુને પત્ર? હા હા સખીઓ, પ્રભુને પત્ર કેમ વળી? રૂકમણીજીએ પણ તો કૃષ્ણ ભગવાનને પ્રેમપત્ર નહીં લખેલો? રાધાએ પણ પત્ર લખેલા, તો વળી ગોપીઓએ પણ પ્રભુને પત્ર લખેલા જ ને? તો ચાલો, આજે હું પણ પ્રભુને આભાર પત્ર લખી રહી છું. તો સખીઓ, ચાલો પ્રભુને મારી ઉર્મિઓ સમર્પિત કરું છું, તે તમે સાંભળો. દેવલોક સ્વર્ગ. વાલા મારા પ્રભુજી, તમારા ચરણોમાં તમારી નાનકડી ગીતાના સત સત નમન. પ્રભુ, આજ હું તમને આભારનો પત્ર લખી રહી છું. પ્રભુ, તમે અમને સુંદર માનવ દેહ આપ્યો. કહેવાય છે 1,84,000 યોનિમાંથી પસાર થયા પછી આ માનવ દેહ મળે છે, તો અમે કેટલા ભાગ્યશાળી છીએ કે અમને આ માનવ દેહ સાંપડ્યો. પ્રભુ, અમે સમાજના સભ્ય લોકો, અમને કોઈક નાનકડી ચોકલેટ આપે ને તો તરત જ અમે એને thank you કહીએ. હા, તો તમે તો અમને આટલો સુંદર માનવ દેહ આપ્યો છે. દેહની સાથે સુંદર બુદ્ધિ શક્તિ આપી, જેના દ્વારા અમે પશુથી અલગ થઈએ છીએ. અને હા, એ જ બુદ્ધિ શક્તિથી અમે નરમાંથી નારાયણ બની શકીએ એવી શક્તિ છે. પરંતુ અમે કોઈ દિવસ તને આભાર વ્યક્ત નથી કર્યો. માનવ બનાવી અમને હરવા ફરવા માટે સુંદર ઝરણા, ડુંગર, સમંદર બનાવ્યા. પ્રેમ કરવા માટે સુંદર મા બનાવી. અને હા, હું તો વળી વિજ્ઞાનની વિદ્યાર્થી, જ્યારે શરીર રચના વાંચું ને ત્યારે મગજ કામ ના કરે પ્રભુજી. આટલી નાની નાની નસ, હૃદય ચાલે, રુધિર ચાલે, અમને તો પ્રભુ એ વાંચવામાં જ દમ નીકળી જાય, જ્યારે તમારે તો એ હૃદય ચલાવવું, રુધિર ચલાવવું, તારી એ કળા જોઈએ ને પ્રભુ, તો અમે ચકિત થઈ જઈએ. તારી લીલા અપરંપાર પ્રભુ. પરંતુ હા પ્રભુ, આભારની સાથે મારે એક નમ્ર વિનંતી પણ કરવી છે.
પ્રભુ, તે આપેલા એક એક અંગ વડે પ્રભુ અમે તને ગમતું કાર્ય કરીએ. સુંદર દેહ દ્વારા અમે માનવ સેવા કરીએ અને એ જ અમારા મનમાં નિર્ધાર રહે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. એ યાદ રાખી એવી સદબુદ્ધિ તું અમને આપ કે અમે આવી સુંદર આંખો દ્વારા સકારાત્મકતા કેળવીએ. એક એક અંગ દ્વારા અમે માનવ સેવા કરીએ, સમાજનું ઋણ ઉતારીએ, દેશનું ઋણ ઉતારીએ. પ્રભુ, લખવું તો ઘણું છે, પણ હું તો રહી નવરી અને તારે તો જગત ચલાવવાનું છે. હા, પણ ફરી પ્રભુ તને આભાર વ્યક્ત કરું છું સુંદર માનવ દેહ આપવા બદલ. અમે તમારા માનવ જગત આભારી છીએ અને એ માનવ દ્વારા, દેહ દ્વારા મેં તારું કાર્ય કરીએ ને એ સદબુદ્ધિ તો અમને જરૂર આપજે. અને હા, એક ટંકો તો બને જ પ્રભુ. પ્રભુ, સર્વને સુખી રાખજે, પણ શરૂઆત મારાથી કરજે હો પ્રભુ. બસ ત્યારે તમારી વાલી ગીતાના સત સત નમન, લિખતન ગીતા. આભાર પ્રભુ.